આમ તો છેલ્લા ઘણા સમયથી રાજ્યોની અંદર કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલો ઉઠે છે. અનેક વખત એ હત્યાના બનાવો હોય, અપહરણના બનાવો હોય કે લૂંટફાટના બનાવો હોય, એ રાજ્યની અંદર દરરોજ આપણી સામે એવી ઘટનાઓ આવે છે. પરંતુ Panchmahal ના હાલોલની અંદર અચાનક જ રાત્રિના સમયે 5 માસના એક બાળકનું અપહરણ થઈ જાય છે. પાવાગઢ બાયપાસ ફૂટપાથ પરથી એ બાળકનું અપહરણ થાય છે અને રાત્રિના સમયે જ પોલીસ દોડતી થાય છે અને પોલીસની સરાહનીય કામગીરીથી એ બાળક ફરી એમના માતા પિતાને મળે છે. આ સમગ્ર ઘટના કેમ બની છે, કોણ એના આરોપી છે, કેમ એ 5 માસના બાળકને ત્યાંથી અપહરણ કરવામાં આવ્યું હતું, સમગ્ર બાબતે તેમના પરિવારજનો શું કહી રહ્યા છે, પોલીસ શું કહી રહી છે, આજે તેમની જ આપણે ચર્ચા કરવી છે. હાલોલના લગભગ ફૂટપાથ ઉપર રહેતા પાવાગઢ બાયપાસ રોડ ઉપર ફૂટપાથ પર રહેતા 5 માસના એક બાળકનું અચાનક જ રાત્રિના સમયે એક અજાણી મહિલા આવીને અપહરણ કરી જાય છે. Panchmahal પોલીસે બાળકને સલામત રીતે શોધી તો કાઢ્યું હતું, પરંતુ હાલોલની પનોરમા ચોકડી વિસ્તારમાંથી આ બાળક મળી આવ્યું હતું. એક દંપતી પાસેથી બાળકને પોલીસે કબજામાં લીધું હતું. બાળકને તેની માતાની હેમખેમ પણ પરત કરવામાં આવ્યું હતું અને આને લઈને જ હવે પોલીસની પણ સરાહનીય કામગીરીને વધાવવામાં આવી રહી છે. માતા બાળકના મિલન સમયે હૃદયદ્રાવક દ્રશ્યો પણ સર્જાયા હતા. અપહરણ બાદ પોલીસ તાત્કાલિક એક્શન મોડમાં આવી. એસપી હરીશ દુધાતના માર્ગદર્શન હેઠળ એક ટીમની રચના કરવામાં આવી તો એલસીબી, એસઓજી અને હાલોલ પોલીસ પણ એ તપાસમાં જોડાઈ હતી. સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ થયો. મીડિયા અને સોશિયલ મીડિયા મારફતે પણ લોકોને અપીલ કરવામાં આવી. તપાસ દરમિયાન બાળક અંગે મહત્વની માહિતી પણ મળી. બાળકને ઓળખતા માતાએ તરત ઓળખ પણ આપી. અપહરણ કરનાર મહિલાની પોલીસે પૂછપરછ કરી. સંતાન ન હોવાથી અપહરણ કર્યાનું મહિલાએ સ્વીકાર કર્યો છે. તો કહેવાતા પ્રેમી પંખીડાની અટકાયત કરી પોલીસે અત્યારે તપાસ પણ હાથ ધરી છે. પોલીસ તપાસમાં માસૂમ બાળક સંપૂર્ણ સુરક્ષિત હોવાનું પણ સામે આવ્યું. તો Panchmahal પોલીસની કામગીરીની સૌએ પ્રશંસા કરી છે, કારણ કે અચાનક રાત્રિના સમયે ફૂટપાથ રહેતા એક પરિવાર ઉપર એક આફત આવે છે અને પરિવાર જ્યારે પોલીસ પાસે પહોંચે છે ત્યારે પોલીસ, એસઓજી અને એલસીબીની ટીમ સાથે મળીને આ સમગ્ર કામગીરીને પાર પાડવાનું કામ કરે છે અને લગભગ ગણતરીના કલાકોમાં જ બાળકને શોધી લાવે છે. Panchmahal ચોકડી પાસેના એક વિસ્તારમાંથી બાળક મળી આવે છે. આવો પહેલાં આપણે તેમના પરિવારજનો એટલે કે બાળકના માતા પિતા શું કહી રહ્યા છે અને પોલીસ શું કહી રહી છે તેમને સાંભળીએ.
પહેલાં મેં ખાટલા ફૂટપાડી પર પડી રહેલી. કોઈ મારું આગળ પાછળ સાહેબ કોઈ નહીં મારું, કોઈ કોઈ ભાવ ભક્તિ મારું કશું પૂછતું માગીને ખાઉં છું મેં. ગમે તે કરીને બે છોકરા બાળકનું પૂરું કરું મેં. અને એટલી તમારી આવી એટલું તમારે અમારે ત્રણ એકના જીવન નહીં બચાવ્યું, અમારે ચારે ચારનું જીવન બચાવ્યું. અમારું શું થાત? તમે ના હોત તો મારું શું થાત?
ભગવાન તમારું લાખ લાખ શુક્રિયા, તમારો આભાર છે, તમારી વિનંતી છે.
પોલીસ માટે શું કહેશો?
પોલીસ માટે તમે બહુ મહેનત કરીને બહુ ભૂષણ તરસે, તમે બહુ દોડ્યા. એટલું મારા કંઈ દેવસ્થાન હશે તો તમારે લાખ લાખ શુક્રિયા, તમારું બહુ એ કરશે. મારું કોઈ આગળ પાછળ નહીં, રહેવાના ઠેકાણા નહીં, ઘર નહીં, બહાર નહીં. મારું ઘરવાળો જેલમાં છે. બૈડી પેલી આંબાવાળી ગોધરાવાળી બહુ હેરાન કરે છે. બેઠે રૂપિયા ખાવા જોઈએ એને. હવે એકનું પૂરું કરે કે પાંચ પાંચ જણનું પૂરું કરે એક આદમી.
પોલીસે તમારું છોકરું શોધી આપ્યું, હવે તમને કેવું લાગે છે?
હા, બરાબર લાગ્યું. મારા ભગવાન જેવા મળી જાય કે તમે ભગવાન કરશી હતી છો. મારું કે બાળક મારું મને હાથમાં આલી, મને નકર ના મળે મારું બાળક.
તમને આશા હતી?
ના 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 નથી. મારો કંઈ ગ્રુપ બી નતો, મારે કન કંઈ બી સપોર્ટ નતો મારે કન.
ગઈ 7/1/2026ના રોજ સાંઈબાબા મંદિર પાસે ફૂટપાથ પર રહેતા એક આશાબેન અર્જુનભાઈ દંતાણી છે, એમના બાળકને કોઈ મહિલા અપહરણ કરીને લઈ ગઈ હતી એવી જે તે રાત્રે જ અમને ખબર પડેલી અને બાદમાં ગુનો દાખલ થયેલો. એમાં અમારા ડીવાયએસપી સાહેબ અને અમારા એલસીબી, એસઓજી અને એમના લોકલ પોલીસ સ્ટેશનની ટીમે દરેક ગામના સરપંચને એલઆઈબીના માણસો સાથે મળી અને એક મેસેજ આપેલો કે ભાઈ, એક આવા 5 મહિનાના બાળકનું અપહરણ થયેલું છે અને જે કોઈ જગ્યાએ જેને પહેલાં બાળક ન હોય અને અચાનક એમની પાસે બાળક આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે સમજ કરેલી હતી. આ ગુનાની દરેક દ્રષ્ટિએ તપાસ થતી હતી તો પોલીસને એક એવી બાતમી મળી કે પનોરમા ચોકડી પાસે રહેતું એક ફેમિલી જે છે એમની પાસે બાળક નહીં હતું અને અત્યારે એમની પાસે અચાનક એક બાળક આવી ગયેલું છે. તાત્કાલિક ગઈકાલે રાત્રે ત્યાં પોલીસ પહોંચી ગઈ અને એ લોકોને લઈ આવી અને એમની પાસે પોતાનું જે બાળક હતું એના આધાર પુરાવા કે એના જન્મ તારીખનો દાખલો આ બાબતે એમને પૂછતા એ કોઈપણ પ્રકારના પુરાવા રજૂ કરી શક્યા નહીં હતા. બાદમાં એ બાળકને અહીંયા લાવી અને બાળકની માતા અને એમની 3 વર્ષની જે નાની દીકરી છે એમની પાસે લાવતા એ દીકરીએ અને એની માતાએ એ બાળકને ઓળખી બતાવેલું હતું. આ રીતે એ એક મહિલા જશોદાબેન અને એક સુરેશભાઈ કરીને આરોપી છે, એ બંનેને પણ પોલીસે અત્યારે હસ્તગત કરેલા છે. પ્રાથમિક દ્રષ્ટિએ એ જશોદાબેનને બીજું કોઈ બાળક નહીં હોય અને એના કારણે બાળકનું અપહરણ કરેલું એવું અમારી હાલ સુધીની તપાસમાં જાણવા મળેલું છે. હાલોલ ડીવાયએસપી શ્રીની અધ્યક્ષતામાં અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ, હાલોલ ટાઉનની ટીમ અને એમના ડિવિઝનના બીજા પોલીસ સ્ટેશન છે એ લોકોની ટીમ બનાવેલી. ઇનિશિયલી રીતે જે જગ્યાએથી બનાવ બનેલો છે ત્યાંથી લઈ પાવાગઢના જે નેત્રમના કેમેરા છે ત્યાંથી લઈ આજુબાજુના બધા કેમેરા ચેક કરાવેલા હતા. આ સીસીટીવી ફૂટેજની પણ કામગીરી ચાલુ હતી અને બધી જ ટીમોએ વારાફરતી આ બધા સીસીટીવી ફૂટેજ પણ ચેક કરેલા હતા. જે ગામના સરપંચોને જે જાણ કરેલી હતી કે ભાઈ આવા પ્રકારના કોઈ બાળક છે, 5 મહિનાનું બાળક છે, એમનું અપહરણ થયેલું છે અને કોઈની પાસે બાળક ન હોય અને અચાનક બાળક આવે એવું કોઈ ફેમિલી તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા સમજ કરેલી હતી. તો આવી રીતે અમારા પોલીસને બાતમી મળી અને પોલીસે જે તે જગ્યાને વેરીફાઈ કર્યું અને બાળકને વેરીફાઈ કર્યું અને આ ગુનો ડિટેક્ટ કરેલો છે.
તો બાળકના માતા પિતા કહી રહ્યા છે કે અચાનક જ બાળકનું અમે સૂતા હતા તે સમયે રાત્રિના સમયે એક મહિલા અપહરણ કરી જાય છે અને બાદમાં અમે જ્યારે પોલીસ સ્ટેશન પર ફરિયાદ નોંધાવી છે ત્યારે તાત્કાલિક પોલીસે એક ટીમ રચી તેમની શોધખોળ શરૂ કરી દે છે અને હાલોલની પનોરમા ચોકડી પાસેથી એ વિસ્તારમાંથી બાળક મળી આવે છે. બાળકને તેની માતાને હેમખેમ પરત કરાય છે અને માતા અને બાળકનું જ્યારે મિલન થાય છે તે સમયે પોલીસ સ્ટેશનની અંદર પણ હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાય છે. ઘણી વખત એવા દ્રશ્યો સર્જાતા હોય છે જ્યાં 10 વર્ષ 15 વર્ષ પછી એ વિખૂટા પડેલા પરિવારના સભ્યો હોય છે, મળતા હોય છે, ત્યારે હૃદયદ્રાવક એવા દ્રશ્યો સર્જાતા હોય છે. પરંતુ પોલીસની એક સરાહનીય પ્રશંસનીય કામગીરીના લીધે ગણતરીના કલાકોમાં જ એક બાળક અને માતાનું મિલન થઈ જાય છે અને બાળક ખૂબ નાનું એટલે કે 5 માસનું બાળક જે વધારે ટાઈમ તો પોતાના માતા પિતાથી દૂર પણ ના રહી શકે, એટલા માટે પોલીસે પોતાની કામગીરીને વધુ તેજ કરી અને વધુ તેજ કામગીરીના લીધે જ ગણતરીના કલાકોમાં પોલીસે એ જે પણ ચોરી કરી ગયા એટલે કે અપહરણ કરી ગયેલા હતા તે પ્રેમી પંખીડા હતા, કારણ કે સંતાન ન હોવાને લીધે બાળકનું અપહરણ કર્યું હતું એવું અત્યારે પોલીસ તપાસમાં ખુલ્યું છે. હવે જ્યારે એ બંને આરોપીઓ છે, પ્રેમી પંખીડા છે, તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને શું સજા આપવામાં આવશે ત્યારે કોર્ટ નિર્ણય કરશે ત્યારે જ ખબર પડશે. પરંતુ આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સાથે જોડાયેલા રહીશું, તમે અમારા સાથે જોડાયેલા રહેજો. અને હા, તમે અમારી Newz Room Gujarat Unplugged ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો વહેલી તકે કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.